પૂરા રાજ્યમાં વરસાદી માહોલ, કમોસમી વરસાદ જોવા જ મળી રહ્યો છે. પછી તે સુરત હોય, વલસાડ હોય, વડોદરા હોય, અમદાવાદ હોય, ભાવનગર, થાન, જામનગર, જુનાગઢ, ઉના, દ્વારકા, ગાંધીધામ, દરેક જગ્યાએ આપ જોઈ રહ્યા છો કમોસમી વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ સાંજે 6 વાગ્યાનો સમય છે, આપ જોઈ રહ્યા છો વડોદરા પર જે આ સિસ્ટમ છે તેને લઈ અને કમોસમી વરસાદ કહેર મચાવી શકે છે. જે રીતે અત્યારે તો જગતનો તાજ ચિંતામાં મુકાયો જ છે, પરંતુ હજુ પણ તેની ચિંતા વધી શકે છે, કારણ કે આ સિસ્ટમના કારણે અનરાધાર વરસાદ જોવા મળી શકે છે. કારણ કે વડોદરામાં અત્યારે હાલ પણ ચોમાસાના દ્રશ્યો સર્જાયા છે. ચોમાસામાં જે રીતે મગરો બહાર આવી જાય છે તેવી રીતે અત્યારે પણ મગરો બહાર આવી રહ્યા છે અને તેઓનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. તો વડોદરાની આ સ્થિતિ છે અને હજુ પણ સાંજે 6 વાગ્યે ભારેથી અતિભારે વરસાદ વડોદરામાં જોવા મળી શકે છે. ત્યારબાદ થાન, ગાંધીધામ આપ જોઈ રહ્યા છો અને પૂરો સૌરાષ્ટ્રનો પટ્ટો, સુરત, વલસાડ પણ આપ જોઈ રહ્યા છો, તો વરસાદ વરસી શકે છે. જે રીતે આગામી 3 દિવસ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. તો 7 વાગ્યાનો સમયમાં પણ આજ જોવા મળી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો છૂટો છવાયો કમોસમી વરસાદ વડોદરા, થાન, જામનગર દરેક જગ્યાએ જોવા મળી રહ્યો છે. રાજ્યમાં વરસાદી માહોલ.